નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મિત્રો, આશારામ બાપુને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આશારામની હાલત ગંભીર હોવાની સ્થિતિ તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, જણાવી દઈએ કે તેમને ત્યારે તેઓને અત્યારે ઇન્દોરની હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કર્યા છે. તેમની સારવાર કરેલા ડોક્ટરના મતે આશારામની હાલત ગંભીર છે. આશારામનું ડ્રોમોનિન લેવલનું ત્યારે ખૂબ જ ઊંચું છે અને ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ ચિંતાનો વિષય છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો રાજસ્થાન હાઈકોર્ટના ન્યાયાધીશ દિનેશ મહેતા અને વિનીત કુમાર માથુરે તેમના સ્વાસ્થ્યની તપાસ કરવા માટે સૂચનાઓ જારી કરી હતી. કોર્ટ અમદાવાદની સરકારી હોસ્પિટલમાં ડોક્ટરની એક પેનલ બનાવવા વિનય કહ્યું કે તેઓ કાર્ડિયોલોજિસ્ટ ત્યારે સમાવેશ થશે અને ડોક્ટર રોની ત્યારે તેમના આશારામના ઉલ્લેખ્ય રોગની પૂર્ણ તપાસ કરશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.